મિત્રો, આ આસમાનમાં બે વિચિત્ર વસ્તુ છે, જુઓ. એક આવી રહી ને બીજી ક્યાં ગઈ? ભાઈ, સનસેટ તો જો કેટલો મસ્ત થયો છે, એકદમ એકદમ મસ્ત, ક્લીન એન્ડ એકદમ મસ્ત. તો મિત્રો, હું જીમથી આવતો હતો ને પાછો, ત્યારે મને બે વિચિત્ર ચીજ દેખાણી. એ તમે જુઓ, આ વિડીયો જો. હવે રોકેટ હતી કે શું હતું એ ખબર નહીં, પણ તમે આ એકવાર વિડીયો જો. મિત્રો, આ આસમાનમાં બે વિચિત્ર વસ્તુ છે, જુઓ. એક આવી રહી ને બીજી ક્યાં ગઈ? ઓ, તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છીએ રૂમે ને રસ્તામાં મને બે કંઈક વિચિત્ર ચીજ દેખાણી. તમને આ તમે વિડીયો જો, મેં શૂટ તો કર્યો છે, જે તમને થોડું ઘણું દેખાતું હોય તો. ને રૂમ તો જો અધાર પરથી ભર્યો, અંધારો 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 અંધારો. કાંઈ વાંધો નહીં, તમે આ વિડીયો જુઓ, શું છે મને પણ નથી ખબર, પણ તમને ખબર હોય કોમેન્ટ કરજો કે આ વસ્તુ શું છે. રોકેટ જેવી કંઈક હતી. મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી બાલ્કનીમાં. તમે બાલ્કની કયો, ગમે કયો, ખાલી પડી છે તે નીતિનભાઈ બધી બાલ્કની. આ બાજુ કોઈ ન મળે, કોઈ માણસ ન મળે અહીંયા, માણસનો પુત્ર ન મળે કોઈ અહીંયા. ને આ અમારી આજે યુનિવર્સિટી છે, હોસ્ટેલ છે, એની પાછળ જોઈ લો, એક નાનકડો એવો ગામડો છે. કોલેજની પાછળ આવો એક નાનકડો એવો ગામડો છે. જો મિત્રો, જો છોકરાઓ અવાજ કરે છે અહીંયા. ને 5 નંબરનો વોશરૂમ, એ વોશરૂમમાં નંબર લખેલો, હું તો એ જ કહું. ઓ, કંઈક મોટું મોટું ધોઈ લઈએ મસ્ત. મોટું તો શું થવું, આપણે બધું રેડી જ છે બધું. વાળ ઘરખા કરી નાખીએ. આજે તો કોઈ બ્લોગ શૂટ નથી હતી, વાંધો નહીં, પણ આપણે તમારે હોસ્ટેલનો ટૂર લઈએ અમે. જો, આ અમે રહીએ છીએ અટલ બી, આ ટેગોર સી છે. જો આ સામે દેખાય છે ને, આ ટેગોર સી, આખી ટેગોર સી. જે અમે આઝાદમાં રહેતા ને ત્યાંથી તમને બતાડતા ને કે અહીંયાનું કામ હાલે છે, અહીંયાનું કામ હાલે છે, એ હોસ્ટેલ છે આ. કારણ કે અમારી હોસ્ટેલ ચેન્જ થઈ ગઈ છે. બાકી આ અમારી લોબી, લોબી જોજો કેટલા સુધી છે. ફોકસ ફોકસ. આ અમારી લોબી. ને મને લાગી છે અત્યારે બહુ જ જોરોની ભૂખ, કારણ કે મેં લંચ થોડું ઘણું જ કર્યું હતું એટલે. હાલ નીતિન, હાલ હવે કેટલું મોટું ધોઈ, ઓછું ઓછું ઘણું આટલું મોટું છે. તું રૂપારો જ છો યાર, હાલ. મારા જેવો કાળો નથી ને તું. આજે હાથ એવા દુખે ને નીતિન કે આમ ફોન પકડાતો જ નથી જરાય. શું સમજી? હાલો હાલો, જલ્દી જઈએ. મિત્રો, અત્યારે અમે નીકળ્યા છીએ પારુલની નાઇટની. તમને હે ને ખબર નહીં ક્યાં ગયો, પણ તમને હે ને night નો નજારો બતાડી અત્યારે. જો તમે, અત્યારે તો બધી બાજુ કામકાજ ચાલે છે, ઓલી બાજુ 31stની તૈયારી થાય છે, એ બાજુનો તમને નજારો બતાડી. તમે એકવાર ખાલી જોજો એ બાજુનો. આમ ક્રિસમસની ડેકોરેશન છે, આપણે તો મનાવતા ના હોઈએ, પણ જે બનાવે છે એના માટે છે, તમને બતાડીએ. આમ તટી આનું કામ પૈતું નીતિન, કે આનું કામ હજી હાલે? ઓ, આ ડિઝાઇન બિલ્ડિંગ છે મિત્રો, ઊંચી તો જો બનાવી છે આને, ગજબ બનાવી છે. અત્યારે કોણનો એક્સિડન્ટ થયું? એમ્બ્યુલન્સ. રામભાઈ ચડી જા. જો મિત્રો, આના વાળ જો.
સૌથી પહેલાં તમે એન્ટર આવો એટલે પારુલમાં આવો ઝરણો દેખાય. એ છે મેન આમ પબ્લિક જગ્યામાં તમે અહીંયા બેસી શકો, તમારે બેસવું હોય તો. હાલો ભાઈ, મટીરિયલ આવી ગયો સાઈડ ઝીરોનો. એનો જ છે ને, કિનો છે મટીરિયલ? એનો હોય, એનો મટીરિયલ આવ્યો છે કંઈક. આ ડોમિનોઝનો, એ પછી જીનો હોય એનો, ડોમિનોઝનો હોય, સાઈડ ઝીરોનો, ગમે એનો મટીરિયલ આવ્યો છે. આગલો કેમેરો યાર બેકાર છે, પાછળના કેમેરાથી જ રેડી આવે. બ્લેક જો અહીંયાથી શ્રૃંગાર ચાલુ થઈ જાય. જો આ મંદિર, પછી આગળનું તો ડેકોરેશન. સૌથી પહેલાં તો આ મિત્રો મંદિર સજાવ્યું છે. મંદિરને સજાવવું ઇમ્પોર્ટન્ટ છે. એ મંદિરની આમ જ ભોલે બાબા બેઠા. આ રહ્યું ભોલે બાબા. અહીંયા મંદિર અત્યારે ચાલુ જ છે. ને આ સાઈડ લાઇટનિંગ ફિટ કરાવી છે, જે કે ઉથમી સાઈડ છે. ઓલી બાજુથી આવો તો દેખાય તમને. બાકી મંદિરથી આગળ આવો એટલે તમને ખબર જ છે કે શું આવે મંદિરથી આગળ. મંદિરથી આગળ ડાયરેક્ટ આવે જીમ. એ આ હું વાહ લાઇટ વાહ. કેટલી મિનિટ બનાવો? 10, 5-7 મિનિટ, 10 મિનિટ હાલે ભાઈ, ગમે એટલી બને એટલી. હા, એટલી હાલે. જો સેન્ટા મોટા ભાઈ. મિત્રો, આ ઇલાકો છે ટી પોસ્ટનો. જો આ ટી પોસ્ટ છે, અહીંયા ટી પોસ્ટ છે. આ બધો ઇલાકો ટી પોસ્ટનો. ને અહીંયા એક સેન્ટો બેઠો છે, સેન્ટો. આ સેન્ટા ક્લોઝ, આવી બધી લાઇટનિંગ. ને અહીંયા છે મોલ, મીન્સ ગ્રોસરી સ્ટોર છે નાનો એવો અહીંયા કોનબર. ને પછી ત્યાંથી આગળ જાઓ તમે એટલે આવી લાઇટનિંગ આવી જાય ને અહીંયા ઝરણું આવી જાય. આ ઝરણું છે, મસ્ત મજાનું ઝરણું છે. આ મીન્સ ક્રિએટેડ ઝરણું છે, બનાવવામાં આવ્યું છે, પથ્થર પથ્થર કાઢી મસ્ત ઝરણું બનાવવામાં આવ્યું છે. જો ફોન અલગ છે, અંદર જવાનું લગભગ અલાઉડ નથી, પણ જગ્યા મસ્ત છે ઝરણું. બલૂન બલૂન અને આ ગિફ્ટ, અહીંયા ગિફ્ટ પડ્યા. ક્યાં ગયા એરિયા? ગિફ્ટ લઈ લ્યો. સેન્ટા ગિફ્ટ આપ્યા ભાઈ. બાકી મિત્રો, આ છે પીયુ સર્કલ મેન. તમે ગેટની એન્ટર થાવ ને એટલે સૌથી પહેલાં સર્કલ જોવા મળે. આ સર્કલ, અહીંયા ઇન્ડિયાનો મેપ આખો. બાકી આ સર્કલ, એમાં એ તમને આમ ઝાડવાથી જોઈ લ્યો ને, ઝાડવા એટલે એમાં જોતા ખરી લાઇટનિંગ ફિટ કરી છે ઝાડવામાં. મસ્ત ઇન્ડિયાનો ફ્લેગ છે ઉપર, પવન તો છે જ નહીં. બાકી તમે એન્ટર થાવ ને સીધા ગેટથી, આ મારી પાછળ છે પીયુ સર્કલ ને આ છે મેઇન ગેટ. અહીંયા ગેટથી તમે એન્ટર થાવ એટલે સીધા આવો ને તો પહેલાં સૌથી પહેલાં પીયુ સર્કલ. ઓ રામભાઈ, કેમ છે?
ભાઈ બનાસે મસલે.
ભાઈ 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 ભાઈ, સોરી, જરીક મિસ્ટેક થઈ ગઈ. આ મેઇન ગેટ. આ સ્ટુડન્ટ બધા જાય છે ઘરે જોતા, આપણા કેદી આવા દિવસો આવશે. જો સૌથી પહેલાં તમે ગેટથી એન્ટર થાવ એટલે અહીંયા તમારો લગેજ ચેક કરવામાં આવે, પછી તમને જવા દેવામાં આવે. બાકી અહીંયા તમે આવો એટલે સ્વાગત માટે તમારા સિક્યુરિટી ગાર્ડ ઊભા જ હોય. અહીંયા આવો એટલે અહીંયા કૂતરા ચેક કરે તમને, પછી તમારે લગેજ ચેક કરવાનું. તમે એન્ટર થાવ, તમને સિક્યુરિટી ચેક કરે, તમને કૂતરા ચેક કરે, તમારો સામાન કૂતરા ચેક કરે, પછી લગેજનું સ્કેનથી ચેક થાય ને પછી એન્ટર થાવ. કારણ ભાઈ
ગેટ પાસ ઇન આઉટ થાય પછી.
હા, Gate pass in out, gate pass in out તો પેલા થાય, સૌથી પેલા, પછી તમે એન્ટર થાવ.
હા, પણ ઈ પેલે મેન વસ્તુ.
હા, 66,000. આ નંબર ત્રીજો ગેટ ને આ આખી પાર્કિંગ, આ આખી પાર્કિંગ જોઈ લ્યો. અહીંયા બધાને પાર્સલ બાર્સલ આવે. આમ પાર્સલ લેવા આવ્યા હતા ને, હું આવ્યા હતા.
અત્યારે પણ જોતા મિત્રો, પાર્કિંગમાં કેટલી ટ્રાફિક છે. અહીંયા બધા બેડમિન્ટન રમે. આ મસ્ત જ લોકેશન છે જો, ફોટો પાડવા લાયક મસ્ત. પણ અહીંયા પબ્લિક જોતા થઈ જાય રો, આમ લોકલ માણસો વધી જાય. નો મિત્રો, આપણે કંઈ નથી જોતો. આ અમે હે ને હાવ છેડાની કેન્ટીન હોય ને, હાવ છેડે, હાવ પારુલની હાવ છેડે ત્યાં આવ્યા. જો આ હાવ છેડે કેન્ટીન છે, હાવ ખૂણામાં.
નીતિનભાઈ, તમારું પાર્સલ આવી ગયું.
નીતિનભાઈ, તમારું પાર્સલ આવી ગયું.
હમણાં આવી ગયું.
એરિયો જો હા. નીતિનભાઈ, તમે આવી ઠંડીમાં કુલ્ફી ખાઓ?
માદું પડવામાં.
અમે ખાઈએ, સાવનભાઈ ખાય.
ગુલ્ફી જો કેવી છે?
ઓલો તો દુનિયા, આની દુનિયા જ અલગ છે ઓલાની. વાંધો નહીં, માજો કાંઈ વાંધો નહીં, માંદા પડી મને શરદી થઈ ગઈ છે. ખાઈ લીધી છે મિત્રો. ના, આ બધાને ઉપાડો આવ્યો છે, જોતા મસ્તી કરવી છે. મસ્તી હું કામ કરવી?
મજા આવે.
મજા આવે લે કે મજા આવે. ખાના મુના ગુલ્ફી ખાઈ લ્યો ને તમે. ખવાઈ ગઈ છે મિત્રો, ને બધા બેઠા છે અહીંયા. ઓય, આ કીની બિલ્ડિંગ છે? આર્કિટેક્ચર ને? મેં તો આર્કિટેક્ચર નો ઓલો છે, જોઈ લ્યો તમે, આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટ છે. ઓય હાલો, ઊભા થાવ. ઓય હાલો હાલો, નીતિનભાઈ હાલો, હાથ દિયો. ઓય ભગવાન, તમને ઊભા કરી લઈ તો હું બેહી જાય. આ આર્કિટેક્ચર છે ને, આર્કિટેક્ચર.
દિનેશભાઈ સમતલ માણસ છે.
આમાં અંદર જવું હોય. શું કરે યાર, જીમ જવું પડે ને. જો આ બોડી જો.
તમે જોઈ શકો છો દિનેશની બોડી.
દેવા દે. મિત્રો, આ ધોનીનો પોસ્ટર પાછો ઢાંકી નાખ્યો. આ ખોલે છે, ઢાંકી નાખે, ખોલે, ઢાંકી નાખે, એવું જ કરે છે અહીંયા. જો અહીંયા ભાઈ, આપણે મહેન્દ્રસિંહ ધોનીને બોલાવવું છે આની ઓપનિંગ કરવા માટે. હા સાવન, આ એવું જ લાગે આ કઈ ઈ જ ને.
હવે નો આવે ધોની એકવાર આવી
અહીંયા જો, અહીંયા પોસ્ટર બનાવ્યું તો છે, પણ હવે
હવે ઓપનિંગ થાય, આખું પેન્ટ થઈ જાય ને પછી.
ઈ જ્યારે થાય ત્યારે. તો આજે મિત્રો શું હે ખબર, અહીંયા હે ને ગ્રીનઝીમાં જે આપણો થિયેટર છે ને ઓલો મોટો, એમાં મૂવી ચાલુ હે. કઈ છે? જોલી એલએલબી 3 હે ને 2 હે? 2 હે, 3 હે? જોલી એલએલબી 3 ચાલુ છે. જો અમને અહીંયાથી દેખાય તો તમને દેખાણી, પણ અહીંયા દેખાય નહીં લગભગ. સીવી રામન.
Tecnologia! Tecnologia! Tecnologia!
Technology. Saraswati માતે, સરસ્વતી માતે. બાજુમાં મારી કોલેજ, એટલે અમને વિદ્યાભાઈ ફૂલ મળે છે. મિત્રો, ઓલો આપણો હેલિકોપ્ટર આવી ગયો છે, જે આપણે નામે નામે થઈ ગયું છે. હરિયું ડોલ વાળું હેલિકોપ્ટર. હા ભાઈ, ડોલ વાળું હેલિકોપ્ટર.
Stranded in the open.